સુરત જિલ્લામાં 49 વર્ષ પહેલા મૃત્યુ પામેલ મહિલાને કાગળ પર ફરી જીવંત કરી બોગસ દસ્તાવેજો બનાવી કિંમતી 13 ગુઠ્ઠા જમીન પચાવી પાડવાનો પર્દાફાશ થયો છે. પોલીસે બે મહિલા સહિત એક ભેજાબાજની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના હથુરણ ગામે જમીન પચાવી પાડવાનું એક ચોંકાવનારો કાવતરું સામે આવ્યો છે. 49 વર્ષ પહેલા અવસાન પામેલી મહિલાના નામે બોગસ ચૂંટણી કાર્ડ અને અન્ય દસ્તાવેજી પુરાવો ઊભા કરીને જમીન હડપ કરી દીધી હતી અને કબજો જમાવી દીધો હતો. આ મામલે ત્રણ આરોપીઓ વિરુદ્ધ કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ઘટનાની વિગતો કંઈક એવી છે કે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના દઢાલ ગામે રહેતા મોહમ્મદ સોહેલ ઇદ્રીશ નાનાબાવને જાણવા મળ્યું હતું કે તેમના માતાના દાદી આયસા ઉર્ફે આંસુ અસમાલ અહમદ, જેમનું અવસાન 1976માં થયું હતું, તેમના નામે ચાલી આવતી સર્વે નંબર 293, જૂનો સર્વે નંબર 207 પૈકી બે ખાતાવાળી જમીન હથુરણ ગામના અબ્દુલ સમદ અહમદ કોલિયા અને તેમની પત્ની મરિયમ અબ્દુલ સમદ ગોલિયા તેમજ તેમના ઓળખીતા ફઝલના બાનુ ઇસ્માઇલ અહમદ દ્વારા હડપ કર્યાનું બહાર આવતા થઈ હતી ફરિયાદ.
કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવેલો છે. આ કામના ફરિયાદી છે મોહમ્મદભાઈ સોહેલભાઈ, જેઓનું ગામ દઢાલ, તાલુકો અંકલેશ્વરના આવેલા છે. તેઓની ફરિયાદ હકીકત એવી હતી કે પોતાના વડીલોપાર્જિત જમીન હતી, તે આ કામના આરોપી અબ્દુલ સમદ તથા ફજીલાબાનુ તથા મરિયમ અબ્દુલ સમદ, આ ત્રણેય આરોપીઓએ ભેગા મળી કાવતરું કરી, છેતરપિંડી કરી, જે હથુરણ ગામે આવેલ જમીન 13 ગુઠા તે જમીન પોતાની નામે પોતાના ખાતામાં દાખલ કરાવેલા, ખોટા હકપત્ર તથા 7/12માં દાખલ કરેલ.
આરોપીઓએ શાતિર દિમાગે કાવતરું ઘટીને 49 વર્ષ પહેલા મૃત્યુ પામેલા આસુબેનના નામે એક ખોટું ચૂંટણી કાર્ડ બનાવ્યું હતું. આ કાર્ડમાં મતદારના નામના છેડછાડ કરીને ફરીદા મીરના નામની જગ્યાએ આસુબેનનું નામ લખાવવામાં આવ્યું હતું અને તેમનો ખોટો ફોટો લગાડવામાં આવ્યો હતો. આ ઉપરાંત વિવિધ નોટરીઓ પાસેથી ખોટા સોગંદનામા અને અન્ય દસ્તાવેજી પુરાવા ઊભા કરીને તેઓ આ જમીનના વારસદાર બની જમીનને પોતાના નામે કરાવી લેવા માટે 2.5 વર્ષ અગાઉ ફરી કાગળ પર જીવંત કરી દીધા હતા.
આ ગુનાનું કાવતરું તેઓ રીતે ખોટું પેઢીનામું બનાવી તલાટી કમ મંત્રીના ખોટા સિક્કા બનાવેલ, નોટરીનું ખોટું સોગંદનામું કરી ખોટી રીતે નોટરી કરેલ, ચૂંટણી કાર્ડમાં બીજાનો ફોટો લગાવીને પોતાનું નામ દાખલ કરાવેલ. આ જમીન કિંમતી હોય જે પોતાના નામે કરી અને બીજા અન્યને વેચવા માટે આ કાવતરું કરી જમીન પોતાના નામે દાખલ કરાવેલ.
આરોપીઓએ આ કાવતરામાં સાક્ષી તરીકે પણ ખોટા લોકોના સહી સિક્કા કરાવવામાં આવ્યા હતા. એટલું જ નહીં, નોટરીના પણ ખોટા સહી સિક્કા અને હથુરણ ગ્રામ પંચાયતના પણ ખોટા સહી સિક્કા કરાવીને બોગસ દસ્તાવેજી પુરાવા ઊભા કરવામાં આવ્યા હતા. આ રીતે આરોપીઓએ કિંમતી 13 ગુંઠા જમીન પચાવી પાડવામાં સફળતા મેળવી હતી. ત્યારે જમીનના અસલી હકદારને આ બાબતથી જાણ થતાં તેના પગ તળેથી જમીન સરકી ગઈ હતી અને તરત જ પોલીસ મથક ખાતે અરજી કરી હતી. જે અરજી તપાસમાં અબ્દુલ સમદ અહમદ ગોલિયા તેમજ પત્ની મરિયમ અબ્દુલ સમદ ગોલિયા અને ફઝલ બાનુ ઇસ્માઇલ અહમદ વિરુદ્ધ ગુનો દાખલ કરી ગણતરીની કલાકોમાં ઝડપી લીધા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ ગુનાના આરોપીની ત્રણની ધરપકડ કરવામાં આવેલી છે અને આ ગુનામાં આરોપીના રિમાન્ડ માંગવામાં આવશે, જેમાં રિમાન્ડના મુખ્ય મુદ્દા એ છે કે ચૂંટણી કાર્ડ ક્યાં બનાવવામાં આવેલું, કોઈની મદદ લેવામાં આવેલી હતી નહીં કે નોટરી કરવામાં આવેલ તેમાં કોઈ સહ આરોપી એમના હતા કે કેમ, નોટરીના સહી સિક્કા ક્યાં બનાવેલા, પેઢીનામું કોની પાસે તૈયાર કરાવેલું અને ગ્રામ પંચાયતના જે તલાટી કમ મંત્રીના સહી સિક્કા છે તે ક્યાં બનાવેલા. આ મુખ્ય મુદ્દા છે જેના ઉપર રિમાન્ડ માંગવામાં આવશે.
Nirmal Patel, S24 news, Mangrol.